Hello friends, welcome back to one and only Het Study. હિત સ્ટડીમાં તમારું સ્વાગત છે. વાત કરવી છે જીકેના પ્રશ્નોની. પૃથ્વીના ગોળા પરથી પૂર્વથી પશ્ચિમ જે આડી કલ્પેલી રેખા છે, પૃથ્વીના ગોળા ઉપર વાત કરવાની છે, પૂર્વથી પશ્ચિમ જે આડી કલ્પેલી રેખા છે એને અક્ષાંશ કહેવાય. શું કહેવાય એને? અક્ષાંશ આવું કહેવામાં એને આવે છે. પૃથ્વીના ગોળાની મધ્યમાંથી પસાર થતી આડી રેખાને, પૃથ્વીના ગોળામાંથી મધ્યમાંથી જે પસાર થાય છે એ આડી રેખાને શું કહેવાય? તો એ આડી રેખાને વિષુવવૃત્ત આવું કહેવામાં આવે, વિષુવવૃત્ત તરીકે ઓળખવામાં આવે. ત્યારબાદ કુલ અક્ષાંશની સંખ્યા, કુલ અક્ષાંશ કુલ અક્ષાંશ કેટલા છે? હવે તમને ખબર પડી ગઈ અક્ષાંશ કોને કહેવાય. પૃથ્વીના ગોળા ઉપર પૂર્વથી લઈને પશ્ચિમ સુધી, પૂર્વથી લઈને પશ્ચિમ સુધી જે રેખાઓ આવેલી છે એમાં જે આવે બધા અક્ષાંશ આવે. એટલે અહીંયા એવું કીધું છે કે કુલ અક્ષાંશોની સંખ્યા એકસો ને એક્યાસી છે. ભાઈ અભયમ યાદ રાખવાનું, અભયમ એકસો એક્યાસી છે. બે અક્ષાંશ વચ્ચેનું અંતર, બે અક્ષાંશ વચ્ચેનું અંતર એકસો ને અગિયાર કિલોમીટર જેટલું જોવા મળે. એકસો ને અગિયાર કિલોમીટર જેટલું અંતર બે અક્ષાંશો વચ્ચેનું જોવા મળે. ત્યારબાદ ત્રેવીસ પોઈન્ટ પાંચ ત્રેવીસ પોઈન્ટ પાંચ ઉત્તરમાં આવેલી આડી રેખા અથવા આડી અક્ષાંશ વૃત્ત, અક્ષાંશ આડા જ હોય છે ભાઈ, તો ત્રેવીસ પોઈન્ટ પાંચ ઉત્તરમાં આવેલી અક્ષાંશ વૃત્ત એટલે કર્કવૃત્ત. એટલે શું ભાઈ? કર્કવૃત્ત, ખાસ યાદ રાખજો. તો ત્રેવીસ પોઈન્ટ પાંચ દક્ષિણમાં આવેલી આડી રેખા એટલે મકરવૃત્ત. એટલે શું ભાઈ? મકરવૃત્ત, એ પણ યાદ રાખજો. ફરીવાર મિત્રો યાદ રાખવા જેવું કહી શકાય, ત્રેવીસ પોઈન્ટ પાંચ ઉત્તર અક્ષાંશ એટલે કર્કવૃત્ત, ત્રેવીસ પોઈન્ટ પાંચ દક્ષિણ અક્ષાંશ એટલે મકરવૃત્ત. કર્કવૃત્ત ભારતના આઠ રાજ્યોમાંથી પસાર થાય. કર્કવૃત્ત ભારતના આઠ રાજ્યોમાંથી પસાર થાય. કયા કયા આઠ રાજ્યો? તો એક ગુજરાત છે, એક રાજસ્થાન છે, એક મધ્યપ્રદેશ છે, એક છત્તીસગઢ છે, એક ત્રિપુરા છે, એક પશ્ચિમ બંગાળ છે, એક ઝારખંડ છે, એક મિઝોરમ છે. ફરીવાર ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ત્રિપુરા, પશ્ચિમ બંગાળ, ઝારખંડ અને મિઝોરમ આટલા રાજ્યોમાંથી આ કર્કવૃત્ત રેખા એ પસાર થાય છે. ભાઈ ખાસ પૂછાય છે કેટલા રાજ્યોમાંથી? તો આઠ રાજ્યોમાંથી, ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ત્રિપુરા, પશ્ચિમ બંગાળ, ઝારખંડ અને મિઝોરમમાંથી પસાર થાય છે. ત્યારબાદ કર્કવૃત ગુજરાતના છ જિલ્લામાંથી પસાર થાય છે. કેટલા જિલ્લામાંથી? છ જિલ્લામાંથી પસાર થાય છે. કયા કયા છ જિલ્લા? તો કચ્છ હોય, મહેસાણા હોય, પાટણ હોય, સાબરકાંઠા હોય, ગાંધીનગર હોય અને અરવલ્લી હોય. ફરીવાર, કર્કવૃત ગુજરાતના છ જિલ્લામાંથી પસાર થાય છે. કયા કયા છ જિલ્લા? તો કચ્છ, મહેસાણા, પાટણ, સાબરકાંઠા, ગાંધીનગર અને અરવલ્લી. આ કેટલા જિલ્લા છે ભાઈ? છ જિલ્લા છે. એમાંથી શું પસાર થાય છે? કર્કવૃત પસાર થાય છે. પૃથ્વીના ગોળા ઉપર ઉત્તર દક્ષિણ કલ્પેલી ઊભી રેખા ને શું કહેવાય? તો એને રેખાંશ કહેવાય. શું કહેવાય ભાઈ? એને રેખાંશ કહેવાય. ઊભી કલ્પેલી રેખા આવે ને ભાઈ, એટલે રેખાંશ, બરોબર? તો એમાં આવે છે જીએમટી. જીએમટી એટલે Greenwich Mean Time, Greenwich Greenwich Mean Time, બરોબર? એક સ્થળ છે, એના ઉપરથી સમય નક્કી કરવામાં આવ્યો છે, એટલે ગ્રીનિચ મેન ટાઈમ, બરોબર? આવું એનું ફૂલ ફોર્મ થાય. ભારત જે ગ્રીનવિચ મેન ટાઈમની વાત કરીએ તો પ્લસ પાંચ પોઈન્ટ ત્રીસ આગળ છે ભાઈ, જીએમટીમાં આગળ છે ભાઈ, પ્લસ આવે, બરાબર? પ્લસ પાંચ પોઈન્ટ ત્રીસ, બરોબર? આવો સવાલ એકવાર પૂછાઈ ચૂકેલો છે, યાદ રાખજો. વીડિયો ગમે તો લાઇક, શેર અને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાનું ન ભૂલતા. આઈડીએલ, ઇન્ટરનેશનલ ડેટ લાઇન. આઈડીએલનું ફૂલ ફોર્મ શું થાય? International date line. I D L કયા મહાસાગરમાંથી પસાર થાય છે? તો આઈડીએલ પેસિફિક મહાસાગરમાંથી. આઈડીએલ કયા મહાસાગરમાંથી પસાર થાય? પેસિફિક મહાસાગરમાંથી આઈડીએલ ઇન્ટરનેશનલ ડેટ લાઇન પસાર થાય છે. ભારતનો પ્રમાણ સમય બ્યાસી પોઈન્ટ પાંચ જીરો પૂર્વ રેખાંશ, બરાબર? અહીંથી ભારતનો પ્રમાણ સમય, આપણો જે મેઇન ટાઈમ છે ભાઈ, ભારતનો જે સમય છે પ્રમાણ સમય, એ બ્યાસી પોઈન્ટ પાંચ પૂર્વ રેખાંશ ઉપરથી નક્કી થાય છે. ભારતની પ્રમાણ સમય રેખા ક્યાંથી પસાર થાય? તો અલ્હાબાદ અને વારાણસી શહેરમાંથી પસાર થાય છે. ત્યારબાદ ગુજરાતની પશ્ચિમ અને ઉત્તરમાં કયો દેશ છે? તો પાકિસ્તાન છે ભાઈ. ગુજરાતની સરહદની વાત કરીએ તો પશ્ચિમ અને ઉત્તરમાં પાકિસ્તાન છે. પાંચસો ને બાર કિમી, પાંચસો ને બાર કિલોમીટર ઇન્ટરનેશનલ બોર્ડર આપણે લાગુ પડે છે. કચ્છ જિલ્લાને લાગુ પડે છે, એ પણ એક યાદ રાખજો ભાઈ. ત્યારબાદ મિત્રો, ગુજરાતની પૂર્વ પશ્ચિમ લંબાઈ, તો ગુજરાતની પૂર્વ પશ્ચિમ લંબાઈ પાંચસો કિમી છે ભાઈ. ગુજરાતની ઉત્તર દક્ષિણ લંબાઈ તો પાંચસો ને નેવું કિમી છે, એ પણ એક યાદ રાખજો ભાઈ, પાંચસો ને નેવું કિમી છે. આનર્ત પ્રદેશ, ભાઈ, આનર્ત પ્રદેશ તરીકે કયા પ્રદેશને ઓળખવામાં આવે? ડાયરેક્ટ આવો સવાલ પૂછાય તો તળ ગુજરાતનો ઉત્તરનો ભાગ, તળ ગુજરાતમાં ઉત્તરનો જે ભાગ છે એ આનર્ત પ્રદેશ નામથી પ્રખ્યાત છે. લાટ પ્રદેશ તો મધ્ય અને દક્ષિણ ગુજરાતનો જે ભાગ છે, મધ્ય અને દક્ષિણ ગુજરાતનો જે ભાગ છે એ લાટ પ્રદેશના નામથી પ્રખ્યાત છે. ત્યારબાદ છે ભાઈ સુરાષ્ટ્ર. સુરાષ્ટ્ર એટલે આપણું સૌરાષ્ટ્ર ભાઈ, બીજું કાંઈ નહીં. એટલે શું ભાઈ? સૌરાષ્ટ્ર. ખાસ યાદ રાખજો ભાઈ, પૂછાઈ ગયેલા ક્વેશ્ચન કહી શકાય. અને હા મિત્રો, વીડિયો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો. આવા ને આવા વીડિયો જોવા માટે હિત સ્ટડી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખો. ગુજરાતનો દરિયા કિનારો તો સોળસો કિમી જેટલો છે ભાઈ. ગુજરાતનો દરિયા કિનારો કેટલો છે ભાઈ? સોળસો કિમી જેટલો છે. ગુજરાતનો કયો જિલ્લો સૌથી વધુ દરિયા કિનારો ધરાવે છે? તો કચ્છ જિલ્લો ભાઈ. ગુજરાતનો કચ્છ જિલ્લો સૌથી વધારે દરિયા કિનારો ધરાવે છે. કેટલો? આવો સવાલ થાય તમારા મનમાં તો ચારસો ને છ કિલોમીટર જેટલો. કેટલો? ચારસો ને છ કિલોમીટર જેટલો દરિયા કિનારો કોણ ધરાવે? મોજે કચ્છડો બારે માસ, એટલે કે કચ્છ જિલ્લો ધરાવે છે ભાઈ. ગુજરાતના પંદર જિલ્લાને, ગુજરાતના પંદર જિલ્લાને શું લાગે છે? દરિયા કિનારો લાગે છે. તો કેટલા જિલ્લાને નથી લાગતો? તો ગુજરાતના અઢાર જિલ્લાને, ગુજરાતના અઢાર જિલ્લાને દરિયા કિનારો લાગતો નથી. બંને સવાલો પૂછાઈ શકે એવા છે વાલા મિત્રો. જોઈએ પંદરે પંદર જિલ્લા કે જેને દરિયા કિનારો સ્પર્શ કરે છે, તો કચ્છને દરિયો અડે છે, મોરબીને પણ સ્પર્શ કરે છે ભાઈ, જામનગર પણ દરિયાકાંઠે વસેલું છે, દેવભૂમિ દ્વારિકા, પોરબંદર, આ બધા એવા જિલ્લાઓ છે કે જેને દરિયો અડે છે ભાઈ. ગીર સોમનાથને પણ દરિયો સ્પર્શે છે, અમરેલીને પણ, જુનાગઢને પણ, ભાવનગરને પણ, અમદાવાદને પણ દરિયા કિનારો સ્પર્શ કરે છે. આ સાઈડ જોઈએ તો આણંદને પણ સ્પર્શે છે, સુરત, ભરૂચ, વલસાડ અને નવસારી. તો મિત્રો આમ પંદર જિલ્લા, કેટલા જિલ્લા? પંદર જિલ્લાને દરિયો સ્પર્શ કરે છે. તો અઢાર જિલ્લાને દરિયો સ્પર્શ કરતો નથી. એટલે ખાસ યાદ રાખવા જેવી બાબત કહી શકાય. તાપી નદીનો ઉત્તરનો ભાગ, તાપી નદીનો ઉત્તરનો ભાગ એટલે સુવાલીની ટેકરીઓ. તાપી નદીનો ઉત્તરનો ભાગ એટલે કઈ ટેકરીઓ ભાઈ? સુવાલીની ટેકરીઓ. માણાવદરથી નવી બંદર વચ્ચેનો વિસ્તાર કયા નામથી ઓળખાય છે? ભાઈ, માણાવદરથી લઈને નવી બંદર સુધીનો જે વિસ્તાર છે એ ઘેડ પંથકના નામથી ઓળખાય છે. કચ્છના ઉત્તરે શું આવેલું છે ભાઈ? તો કચ્છના ઉત્તરે મોટું રણ, કચ્છની નીચેની તરફ તો નાનું રણ આવેલું છે. આમ જોઈએ તો ક્ષેત્રફળ છે રણ વિસ્તારનું.
એ ક્ષેત્રફળ કેટલું છે? તો સત્યાવીસો સત્યાવીસ હજાર બસો ચોરસ કિલોમીટર, સત્યાવીસ હજાર બસો ચોરસ કિલોમીટર જેટલું છે. ત્યારબાદ બનાસકાંઠાની પશ્ચિમે આવેલો અર્ધ રણ વિસ્તાર ગોઢા. બનાસકાંઠાની પશ્ચિમે આવેલો અર્ધ રણ વિસ્તાર જેનું શું નામ છે? ગોઢા છે ભાઈ. વાત્રક, શેઢી અને મહી આ નદીઓ વચ્ચેનો પ્રદેશ તો એ ચરોતર પ્રદેશ છે, જે ખેડા અને આણંદ જિલ્લાને લાગુ પડે. કયા જિલ્લા? ખેડા અને આણંદ જિલ્લાને. ઢાઢર અને નર્મદા, ઢાઢર અને નર્મદા અને મહી નદી વચ્ચેનો પ્રદેશ જે કાનમ પ્રદેશ છે અને જે ભરૂચ અને વડોદરા આ બંને જિલ્લાઓને લાગુ પડે ભાઈ. ચરોતર પ્રદેશ આવે તો વાત્રક, શેઢી અને મહી નદી યાદ રાખવાની અને કાનમ પ્રદેશ આવે તો ઢાઢર, નર્મદા અને મહી નદી યાદ રાખવાની. તો આવા ને આવા જીકેના અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ એટલે કે હેત સ્ટડી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખો. બને તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો ભાઈ.